ઝાલાવાડ પ્રાંતના મોટા અંકેવાળિયા ગામના જીવાભાઈ વિરમગામા. આ જીવાભાઈ સેવા કરવા માટે પોતાનું ગાડું ને બળદ ને બધું લઈને આવ્યા હતા કે મહારાજ મંદિર થાય ત્યાં સુધી આ ગાડું ને આ હું બંને સેવામાં સમર્પણ. પથ્થર લેવા માટે જવાનું હોય, ગાડામાં લઈને પથ્થર લઈને આવવાના. અને જીવાભાઈ પોતાનું ગાડું ને બળદ લઈને પથ્થર લેવા માટે ગયેલા. સાઠ મણનો મણનો પથ્થર ગાડામાં ભરેલો અને લઈને આવતા હતા. દિવસ આથમવાનો સમય થઈ ગયો, અંધારું થઈ ગયું. હવે લઈને આવવું કેમ? અંધારામાં ને અંધારામાં ખડબસડા રસ્તામાં ગાડું હાલતા હાલતા અંધારામાં બળદનો પગ ક્યાંક ખાડામાં પડી ગયો ને, એટલે પગ બળદનો ભાંગી ગયો, એટલે બળદ થઈ ગયો લૂલો, એટલે હાલી તો હગે નહીં. હવે બળદ બેસી ગયો. હવે એક બળદથી તો કેમ ચલાય? ગામમાં આજુબાજુમાં જે ગામ નજીક હતું ત્યાં ભાડે બીજો બળદ ગોતવા ગયા, પણ બીજો બળદ મળ્યો નહીં. ત્યારે ભગતને ચિંતા થઈ કે એક બળદથી તો કેમ ગાડું ચાલે, નજીકના ગામમાં ક્યાંય બળદ મળ્યો નહીં. પછી ભગતને મનમાં સંકલ્પ થયો કે જન્મો જન્મ ગણાઈ લીધા છે, આ જીવાતમાં ક્યારેક બળદ પણ બન્યો હશે ને ઘણા ભાર ઉપાડ્યા હશે, માટે આ જન્મે ભાર ઉપાડી લઉં તો હું વાંધો છે, એમ કરીને હું બીજી બાજુ હું જોડાઈ જાઉં બળદની જગ્યાએ. એમ આ જીવા ભગતના મનમાં એમ થયું, એક બાજુ બળદ અને બીજી બાજુ હું, એમ જોડાઈ જઈએ અને પથ્થર મંદિર સુધી પહોંચાડી દઈએ. અનેક જન્મ સુધી બળદના જન્મ લીધા હશે, લીધા જ છે ને. ચોરાશી લાખ પ્રકારના આપણે દેહ ધારણ કર્યા, એમાં હું નથી ધારણ, હું જન્મ નથી લીધા, ક્યાં જન્મમાં નથી આપણે આવ્યા? જેટલા જીવ આપણી નજર સમક્ષ દેખાય છે ને બધા જમાં આપણે જે એવા છીએ, ક્યાંય આપણે નથી ગયા એમ નહીં. તો આપણા બધા હગા થતા હશે ને. અત્યારે કોઈક હગા હામાં મળ્યા હોય તો કેવા તમે ઓળખાઈને કાઢો, એમાંય આમાં તો તમારે કેટલાય મળી રહેતા હશે. કેમ ઝાઝો સમૂહ ભેગો થાય ને એટલે આમ હગાવાલા ને એ કોકનું કોક મળી જાય એટલે મોજ પડી જાય હો. પણ પણ આપણે જે જીવ આપણને હામાં મળે ને એ આપણા હગા હશે જ, કેમ કે ચોરાશી લાખ અવતાર ધારણ કર્યા એટલે ક્યાંક તો હગા મળી જ ગયા હોય ને, પણ ઓળખાણ રહેવા દીધી નથી ને, બહુ સારું છો ભગવાને. નહીંતર જો એ ઓળખાણ હોત ને તો આપણે તો એમાંથી ઊંચા જ ન આવત. આ એક જન્મના હગામાંથી જ ઊંચા નથી આવતા, તો જન્મ જન્મના હગાની ઓળખાણ ભગવાને રહેવા દીધી હોત તો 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 જાણે ઊંચું માથું જ ન થાત. એટલે બહુ સારું કર્યું ને ભૂલવાડ દીધું તે.
ત્યારે આ જીવા ભગતે એવો સંકલ્પ કર્યો કે હું જૂતી જાઉં બળદની જગ્યાએ. જો કેવા ભગતને સેવા કરવાની શુદ્ધ ભાવના છે. સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ નોંધે છે કે એક બાજુ બળદ, બીજું બાજુ આ અંકેવાળિયા ગામના જીવા ભગત જોડાઈ ગયા છે. જોતર આમ ગળે દઈને એમ એને ગળે જોતર દીધું અને બળદની જગ્યાએ પોતે હાલે. બળદ તો પશુ કહેવાય, એ તો ભાર ઉપાડી શકે, પણ માણસથી આટલો બધો ભાર ઉપડે તો એ જૂતી ગયા હો. ભગતે વિચાર્યું કે ઠાકોરજીને માટે બધું જ કુરબાન છે, આ દેહ પણ ભગવાનને માટે કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે, માટે આ દેહની પણ મારે પરવા નથી. બીજે દિવસે પછી તો પથ્થર લઈને સાંજે આવ્યા, પથ્થર ઉતાર્યો, બધું થઈ ગયું. બીજે દિવસે સભામાં રક્ષાબંધનનો દિવસ હતો. આપણે નજીક આવે છે કે નહીં? કેટલા દિન વાર રહી? પાંચ દિન વાર રહી. રક્ષાબંધનનો દિવસ બીજે દિવસે આવ્યો અને મહારાજે કીધું, મહારાજને હાથે બધા ભક્તો રક્ષાબંધન કરે ને મહારાજને રાખડી બાંધતા હોય છે, એટલે ભગવાનને રાખડી બાંધી. ત્યારે કોઈ ભક્તને એમ થયું કે મારે ભગવાનને રાખડી બાંધવી છે. બધાએ ભગવાનને રાખડી બાંધી. મહારાજ કે અમારે હાથે બાંધી એ રાખડી અમારે બીજા કોઈ ભગતને બાંધવી છે. હાલો કોને બાંધીએ? તો હવ ઊંચી આંગળી કરે કે નહીં, મને મહારાજ બાંધ્યો ને મને બાંધી દ્યો ને મને બાંધી દ્યો, એમ હવ આમ હાથ ઊંચા કરવા માંડ્યા. મહારાજ તો આમ આખી સભામાં જોવા માંડ્યા હોય, મહારાજ તો કોકને ગોતે છે. ત્યાં જીવા ભગત આમ ખૂણામાં બેઠા હતા. મહારાજ કે અમારે જેને બાંધવી હોય ને બાંધી, તમે કયો એને આમ થોડા બાંધી. જીવા ભગત રાખડીના ખરા અધિકારી તમે છો, આ બાજુ આવો, અહીંયા આવો, એમ કરીને મહારાજે બોલાવ્યા. ખરા રાખડીના અધિકારી તો તમે જ છો, અહીંયા વહી આવો. ભગવાને એને ગોતી લીધા હો અને પોતાને કાંડે બાંધેલી રાખડી મહારાજે જીવા ભગતને બાંધી દીધી. એને ભગવાનમાં પ્રેમ ભાવ ને મહિમા હતો ને તો એને આવી કઠણ સેવા પણ આકરી ન પડી અને પથ્થર લઈને પોતે પહોંચાડી દીધો. અને એ પથ્થર લાવ્યા હતા મંદિર માટે, પણ મહારાજ કે અમારા જીવા ભગતે આટલો બધો ભાર બળદની જગ્યાએ ઉપાડ્યો તો આ પથ્થરને અમારે મંદિરમાં નહીં પણ મંદિરના આ પથ્થરનો થાંભલો બનાવીને પ્રસાદી રૂપે આ થાંભલો રાખવો છે, બધાને દર્શન થાય. અમારા ભક્તની સેવાના પ્રતીક રૂપે આ થાંભલાને અમારે પ્રસાદીનો રાખી રાખવો છે. એટલે મહારાજી થાંભલાને પછી બનાવ્યો પથ્થરનો અને પેટ્યા અને મહારાજે કીધું ભક્તની સેવાનું પ્રતીક છે. એટલે પછી અત્યારે પણ દર્શન થાય છે. તમે કર્યા છે? કેટલાય કર્યા? હવે જાઓ તો કરી લેજો. જો કાળુપુર મંદિરમાં જાઓ, નરનારાયણ દેવ વચ્ચે પધરાવાયેલા છે, આ બાજુ રાધા કૃષ્ણ દેવ, ઈ બાજુ થાંભલો છે.
મંદિરનો સામે સામે જ મોટો થાંભલો, ખબર ન હોય તો કોઈને પૂછી લેવાનું એટલે દર્શન થઈ જાય એમ. એ ભગતે એવી સેવા કરી.